નવસારીમાં નવો અંડરપાસ બનાવવામાં આવ્યો. લગભગ એક દોઢ વર્ષ થઈ ગયો છે એ કાર્યરત થયાને. પાછલા ચોમાસામાં સંપૂર્ણપણે પાણી ભરાઈ ગયું હતું અને અવરજવર માટે એ કોઈપણ પ્રકારનો ઉપયોગી સાબિત નહોતો થયો. પણ હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે અને એમાં એક પણ લાઇટ નથી મૂકવામાં આવી, એના કારણે લઈ અને એની ઉપયોગિતા સામે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આટલો ખર્ચો કર્યા બાદ પણ જો અંડરપાસ કામમાં ન આવતો હોય તો એનો અર્થ શું? એમાં લાઇટો નથી મૂકવામાં આવી. લાઇટો ન મૂકવાના કારણે ત્યાં જ્યાં જુઓ ત્યાં દેશી દારૂની પોટલીઓ પણ દેખાય છે. એટલે મૂળ કહેવાનો ભાવાર્થ કે ક્યાં તો અંડરપાસને સદુપયોગ માટે તમે ત્યાં લાઇટો મૂકો કે જેથી કરી અને દિવસ દરમિયાન પણ જ્યારે અંધારું હોય તો રાત્રિ દરમિયાન કેટલું હોઈ શકે અને ત્યાંથી કોઈ આવું જવું હોય તો શાંતિથી આવજાવ કરી શકે, અને જે આ અસામાજિક તત્વો કે જે ખોટા પ્રવૃત્તિઓ માટે, ખોટા કામો માટે એ અંડરપાસનો ઉપયોગ કરે છે એ કરતાં અટકે. તો માટે જ કરી મહાનગરપાલિકાના સત્તાધીશોને જણાવવું કે તાત્કાલિક અસરથી અંડરપાસની અંદર લાઇટો મૂકવામાં આવે, જેથી કરી અને પૂર્વ પશ્ચિમને જોડતો આ અંડરપાસ ઉપયોગી સાબિત થઈ પડે.